ગોધરા શહેરમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી કાર્યરત લોક વિજ્ઞાન કેન્દ્રે શહેરની સ્વચ્છતા માટે મહત્વપૂર્ણ પહેલ કરી છે. કેન્દ્રના કાર્યકારી પ્રમુખ ડોક્ટર સુજાત વલીએ નગરપાલિકાના પ્રમુખ અધિકારી આર એસ પટેલ સાથે મુલાકાત યોજી હતી. મુલાકાત દરમિયાન શહેરમાં વધી રહેલી ગંદકીની સમસ્યા અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી. ગંદકી ફેલાવનારા સામે દંડના દંડાત્મક કાર્યવાહી અને કડક પગલાં લેવા માટેની માંગણી કરવામાં આવી. વિશેષ રૂપે મેશરી નદીના પુનર્જીવન માટે વિસ્તૃત અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે. લોકવિજ્ઞાન કેન્દ્ર હાલમાં રામસાગર તળાવની સ્થિતિનો સર્વે કરી રહ્યું છે. આ સર્વેમાં નગરપાલિકાના અધિકારીઓ અને સફાઈ કર્મચારીઓને સામેલ કરવાની વિનંતી કરવામાં આવી. તળાવની સફાઈ અને જાળવણી માટે ઠોસ કાર્ય યોજના ઘડવા પર ભાર મૂકવામાં આવ્યો છે. સંસ્થા નિયમિતપણે શહેરમાં જનજાગૃતિ અભિયાન ચલાવે છે અને સ્વચ્છતા માટે પ્રયાસો કરે છે. આ મુલાકાતમાં શહેરની સમગ્ર સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણ માટે લાંબા ગાળાની વ્યૂહરચના ઘડવા પર ચર્ચા થઈ.